ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું ઉપવાસ માટેના ફરાળી અને એકદમ ક્રિસ્પી એવા ઢોસા. તો એ બને છે મોરૈયો અને સાબુદાણામાંથી. તો ચાલો આપણે બનાવીએ આજે ફરાળી ઢોસા. જો ફરાળી ઢોસા બનાવવા માટે આપણે સૌપ્રથમ મોરૈયો લેશું. આ મોરૈયો આપણને કરિયાણાવાળાની દુકાને સરળતાથી મળી જાય છે. તો આપણે બે વાટકી આ રીતની કોઈ પણ તમે મેજર વાટકી લઈ લો અને આ વાટકી આપણે મોરૈયો લેવાનો છે. તો આપણે બે વાટકી મોરૈયો લેશું. તો બે વાટકી મોરૈયો લીધો છે અને એમાં આપણે અડધી વાટકી સાબુદાણા નાખશું. આટલા અડધી વાટકીથી નહીં ઓછા સાબુદાણા લેવાના છે અને એ આપણે મોરૈયાની સાથે મિક્સ કરી દઈશું અને આ મોરૈયોને સાબુદાણાને આપણે એકદમ સરસ બારીક પીસી લઈશું. જો આપણું સાબુદાણાને મોરૈયો પીસાઈ ગયો છે, તો આપણે આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. જુઓ, એકદમ બારીક હાવ લોટ જેવી નહીં અને એકદમ ભાખરી જેવું નહીં, એની બેની વચ્ચેનું રાખવાનું છે. આપણે એકદમ પીસીને લોટ જેવું નથી કરી દેવાનું. હવે આની અંદર આપણે જે વાટકીના માપથી આપણે મોરૈયો લીધો છે એ જ વાટકીના માપથી આપણે છાશ લઈશું અને એને સરસ રીતે હલાવી દઈશું. આ રીતે હલાવી અને હવે એમાં ખૂટે એટલું આપણે થોડું થોડું પાણી એડ કરીને અને એનું બેટર બનાવી લેશું. આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને હલાવતા જઈશું. આ જો જે પ્રમાણે આ રીતનું બેટર બને ને એટલું પાણી નાખી અને બેટર બનાવી લેવાનું છે. અને પછી હવે આપણે આ બેટરને ચારથી પાંચ કલાક માટે ઢાંકી અને રાખી દેવાનું છે, રેસ્ટ આપવાનો છે. આ બેટરને ઢાંકીને રાખી દઈશું ચારથી પાંચ કલાક માટે. જો આપણું ઢોસાનું બેટર તૈયાર થઈ ગયું છે. એમાં મેં એક ચપટી ઈનો નાખ્યો છે અને થોડું મીઠું નાખ્યું છે. અને હવે આને આપણે આવું એકદમ પાતળું બેટર કરી અને સરસ આવી રીતે ચમચાની અંદર બેટર લઈને અને લોઢીને ગરમ કરી એને આ રીતે સરસ પાથરી દેવાનો છે. જેવી રીતે આપણે સાદા ઢોસા ઉતારીએ છીએ એ રીતે જ આપણે એને પાથરી દઈશું. આ રીતે સરસ પતલું પતલું પાથરી દેવાનું છે. અને હવે આપણે લોઢીને થોડો ગેસ ફાસ્ટ કરીશું અને ઢોસાને સરસ ચડવા દઈશું. જો આપણો ઢોસો સરસ રીતે ચડી ગયો છે, તેને આપણે આ રીતે રોલ વાળીને આવી રીતે લઈ લેવાનો છે. જો કેવો મસ્ત નોર્મલ ઢોસા જેવો જ લાગે છે ને.
તો જો તૈયાર છે આપણા ફરાળી ઢોસા. ફરાળી ઢોસા જો એકદમ આવે છે ને અવાજ, કેટલા મસ્ત ક્રિસ્પી થયા છે. તો તમે પણ આ રીતે ઘેરે ટ્રાય કરજો, મોરૈયા અને સાબુદાણામાંથી ફરાળી ઢોસા. અને એની સાથે આપણે જે નોર્મલ સૂકી ભાજી કરીએ છીએ ફરાળ માટે, એ સૂકી ભાજી કરી છે. તમે મસાલા દહીં સાથે પણ ખાઈ શકો છો અથવા તો નોર્મલ આપણે જે ધાણા મરચાંની ચટણી કરીએ છીએ એની સાથે પણ ખાઈ શકો છો. તો તમે પણ ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં લખજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. અને જો તમને મારી આ ફરાળી વાનગીની રેસીપી ગમી હોય ઢોસાની, તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.